શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૧૩મો શ્લોક સમજીશું. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપि મા વિદ્ય કર્તારમવ્યયમ. ભૌતિક પ્રકૃતિમાં ત્રણ ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના ચાર વર્ણની રચના મેં કરી છે. જોકે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું તેમ તું જાણ. ભગવાન દરેક વસ્તુના સ્રષ્ટા છે. દરેક વસ્તુ તેમનામાંથી ઉદ્ભવે છે, દરેકનું તેમના દ્વારા પાલન થાય છે અને પ્રલય પછી દરેક વસ્તુ તેમની અંદર લય પામે છે. તેથી તેઓ સમાજ વ્યવસ્થાના ચાર વર્ણોની સ્રષ્ટા છે, જેમાં સર્વપ્રથમ બુદ્ધિમાન મનુષ્યોનો વર્ગ આવે છે, જે સત્વગુણ પ્રધાન હોવાથી પારિભાષિક રીતે બ્રાહ્મણ કહેવાય છે. બીજો વર્ગ શાસનકર્તાઓનો છે, જેઓ રજોગુણ પ્રધાન હોવાથી ક્ષત્રિય કહેવાય છે. વૈશ્યો અર્થાત વણિક વર્ગ રજોગુણ તથા તમોગુણના મિશ્ર ગુણમાં સ્થિત હોય છે અને શૂદ્રો અર્થાત શ્રમિક વર્ગના લોકો ભૌતિક પ્રકૃતિના તમોગુણમાં રહેલા હોય છે. મનુષ્ય સમાજના આ ચાર વિભાગોનું સર્જન કરવા છતાં ભગવાન કૃષ્ણ આમાંના કોઈ વિભાગમાંના નથી, કારણ કે તેઓ જ એ બદ્ધ જીવોમાંના નથી કે જેમનો એક ભાગ મનુષ્ય સમાજ છે. મનુષ્ય સમાજ પણ અન્ય પશુ સમાજ જેવો જ છે, પરંતુ મનુષ્યોને પશુ કક્ષામાંથી ઉન્નત કક્ષામાં લઈ જવા માટે જ ભગવાને ઉપરોક્ત વર્ણાશ્રમની રચના કરી છે, જેથી કૃષ્ણ ભાવનામૃતનો પદ્ધતિસરનો વિકાસ થાય. કોઈ એક મનુષ્યનો કોઈ કાર્ય પ્રત્યે અભિગમ નિર્ણય તેણે પ્રાપ્ત કરેલા ભૌતિક પ્રકૃતિના ગુણો પરથી કરવામાં આવે છે. વિભિન્ન પ્રકૃત ગુણો પ્રમાણે જીવનના આવા લક્ષણોનું વર્ણન આ ગ્રંથના 18મા અધ્યાયમાં થયું છે. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્યનું સ્થાન બ્રાહ્મણ કરતાં પણ ઉન્નત હોય છે. ગુણ પ્રમાણે બ્રાહ્મણ બ્રહ્મજ્ઞ અર્થાત પરમ સત્યનો જ્ઞાતા હોવો જોઈએ, પરંતુ તેઓમાંના ઘણા ખરા ભગવાન કૃષ્ણના નિર્વિશેષ બ્રહ્મ આવિર્ભાવને જ ભજે છે. પરંતુ જે મનુષ્ય બ્રાહ્મણમાં મર્યાદિત જ્ઞાનને ઓળંગીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ વિશેના જ્ઞાનને આંબી લે છે તે કૃષ્ણ ભાવનાયુક્ત અથવા વૈષ્ણવ થઈ જાય છે. કૃષ્ણ ભાવનામૃતમાં આ રામ, નૃસિંહ, વરાહ વગેરે કૃષ્ણના સર્વાંશ વિસ્તારોના દાનનો સમાવેશ થઈ શકે છે. જેવી રીતે કૃષ્ણ માનવ સમાજની ચાર વર્ણોની વ્યવસ્થાથી પર છે, તેવી રીતે કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય જાતિ, ધર્મ, રાષ્ટ્ર કે જીવયોનિના વિભાગોની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પણ આ ચાર વર્ગોની વ્યવસ્થાથી પર હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.